સુરત મહાનગરપાલિકાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવારોનો વિસ્તારમાં લોકોનો આવકાર જોવા મળતા ફરી સત્તામાં ભાજપ આવશે તેમ લાગી રહ્યું છે. ત્યારે વોર્ડ નંબર 9ના ભાજપના ઉમેદવાર નેન્સીબેન શાહ, ગૌરીબેન સાપરિયા, કુણાલભાઈ સેલર અને રાજનભાઈ પટેલને ડોર ટુ ડોર પ્રચારમાં પ્રજાનો આવકાર મળતો જોવા મળ્યો હતો અને તેમણે આશાવાદ વ્યક્ત કર્યો હતો કે તેઓની પાર્ટી ફરી સત્તામાં આવશે.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે વોર્ડ નંબર 9 ભારતીય જનતા પાર્ટીના હાર ખાસ કરીને ઉમેદવારો છે તે અહીંયા ડોર ટુ ડોર પ્રચાર માટે આવી રહ્યા છે. ચારો તરફથી તેમને આવકાર મળી રહ્યો છે, લોકો હાર પણ પહેરાવી રહ્યા છે અને ફૂલોનો વરસાદ કરી રહ્યા છે. આવો આપણે મળીએ રાજનભાઈ પટેલને. જી નમસ્કાર રાજનભાઈ, ચારો તરફથી અત્યારે તમને આવકાર મળી રહ્યો છે, શું કહો છો?
અમને વાળાભાઈ, અમને પુષ્કળ આવકાર લોકોનો મળી રહ્યો છે. જ્યાં જઈએ છે લોકો એક જ વાત કહે છે કે ભાઈ, ભાજપે 25 વર્ષમાં ઘણા કામ કર્યા છે, તમે ખાલી આ વિકાસની ગતિ આગળ ધપાવો, અમે તમારી સાથે જ છીએ.
ખાસ કરીને વડીલોને જ્યારે તમે આશીર્વાદ મેળવો છો ડોર ટુ ડોર, કેવું લાગી રહ્યું છે?
વડીલોના આશીર્વાદ એકદમ અદ્ભુત હોય છે ભાઈ. એ લોકો કહે છે કે ભાઈ, અમારા આશીર્વાદ હંમેશા તમારી સાથે જ છે, તમે આગળ વધો એ જ અમારા આશીર્વાદ છે.
બીજું મતદારો માટે શું કહો છો?
અહીંના રાંદેર વિસ્તારના વોર્ડ નંબર 9ના મતદારોને મારી અપીલ છે કે જેમ બને તેમ જલ્દીમાં જલ્દી તમે વોટિંગ કરો કે જેથી અમે ચારેય ઉમેદવાર જંગી લીડથી જીતી આવીએ.
મિત્રો, ભારતીય જનતા પાર્ટીના અન્ય એક પુરુષ ઉમેદવાર છે, આપણે તેમને મળીએ. જી આપનું નામ?
કૃણાલ સેલર, વોર્ડ નંબર 9, ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર.
કુણાલભાઈ, અત્યારે તમારો વિજય થયો હોય એવો જ અત્યારે માહોલ ઊભો થવા પામ્યો છે.
વિજય જ્યારે ચૂંટણીના પડઘમ વાગ્યા છે ત્યારથી વિજય નિશ્ચિત છે અને ભવ્ય વિજય નિશ્ચિત છે. માત્ર અમારા કારણે નહીં, 25 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું સુરત મહાનગરપાલિકામાં જે રીતની વિકાસગાથા ચાલતી છે અને જે વિજય રથ વિકાસ ગાથાનો જે યજ્ઞ ચાલે છે તેના કારણે અમારો જીત નિશ્ચિત છે. અમારે જે આ પ્રચાર પ્રસાર ચાલતો છે તે માત્ર ને માત્ર જંગી બહુમતી માટે અમે કરતા છે.
બાકી જીત તો છે જ, પરંતુ ડિપોઝિટ દૂર કરવા માટે.
જીત નિશ્ચિત છે. હા, અમારું લક્ષ્ય છે કે કોંગ્રેસ અને અન્ય પાર્ટીની ડિપોઝિટ દૂર થઈ.
જી આપનું નામ બેન?
મારું નામ ગૌરીબેન મગનભાઈ સાપરિયા.
હા ગૌરીબેન, શું કહો છો?
હા, ભારતીય જનતા પાર્ટીએ અમને સૌને ઉમેદવાર બનાવ્યા, તો ચારેય ઉમેદવારોને જંગી બહુમતીથી જીતાડવા આપને સૌને ખૂબ ખૂબ અભિનંદન, નમ્ર વિનંતી.
મિત્રો, અહીંયા જૂના જોગી ભારતીય જનતા પાર્ટીના શ્રી બકુલભાઈ છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર બકુલભાઈ.
હા, નમસ્કાર.
હા, શું કહો છો આપ તો વર્ષોથી અહીંયા પાયાના કાર્યકર તરીકે છો.
હા, તમે કહો ને, તમે પૂછો તેનો જવાબ આપીશ.
હા, આજે વિસ્તારની અંદર જે કામ નહોતા થયા તે ખાસ કરીને ભાજપ આવવાથી થયા છે.
અલબત્ત ભાજપનું શાસન 1995થી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાનું શાસન ચાલી આવેલું છે. અગણિત કામો વિકાસના એટલા થયા છે કે ગણાવવા બેસું તો જાતની પ્રશંસા કરેલી કહેવાય. અમે એટલા બધા કામોમાં ખૂપી ગયા છે અને અમને બીપીએમસી એક્ટ, ડીસીઆરનો પૂરેપૂરો અભ્યાસ કરીને અમે ચાલ્યા છીએ. છેવાડાના માનવી સમાનભેર જીવે, પાયાની જરૂરિયાત એમને મળી રહે તેવા તમામે તમામ કામ કર્યા છે. એટલે નિશ્ચિત રૂપે જનતા જનાર્દનનો અમને ટેકો હોય એ સ્વાભાવિક છે.
આજે આપના પુત્ર ઉમેદવારી કરી રહ્યા છે, તેના માટે શું છે?
પાર્ટીમાંથી જ્યારે ઉમેદવાર બનાવે છે તો એક વ્યક્તિ વિશેષને ઉમેદવાર બની જાય છે, બાકીના બધા કાર્યકર્તા તરીકે આવી જાય છે. મારો એ છોકરો છે, એક જોગાનો ઉદ્યોગ છે.
બરાબર.
પાર્ટીએ જોયું હશે ને એને ઉમેદવાર તરીકે બીજા પ્રતિસ્પર્ધીની સામે સારી લડત આપી શકે એ રીતે એને તૈયાર કર્યો છે. બાકી એ મારો છોકરો છે, it's a real coincidence only.
મિત્રો, હમણાં જ વાત કરતા શ્રી બકુલભાઈ પટેલ, જે રાજનભાઈ પટેલ ઉમેદવાર છે તેમના ફાધર છે, અને અત્યારે ચારો તરફ અહીંયા ભારતીય જનતા પાર્ટીનો અહીંયા જય જય જયકાર થઈ રહ્યો છે. નાનાથી માંડીને મોટેરા સુધી લોકો આશીર્વાદ આપી રહ્યા છે અને એક જ કહી રહ્યા છે કે હવે તો ભાજપ જ. G 24 News channel માટે હું પ્રકાશવાળા, સુરત.